નમસ્કાર દોસ્તો, આજે આપણે જઈશું સુલાવ અને ત્યાં ગણગૌરનો સરસ મજાનો મેળો ભરાતો હોય છે, તેની મજા માણીશું અને તેની લોક સંસ્કૃતિ વિશે જાણીશું, મજા આવશે. જે ચિત્ર વિચિત્ર મેળો થતો હોય છે તેના 8-10 દિવસમાં આ મેળો લેવાતો હોય છે. આજે 15 તારીખ છે અને ગઈકાલથી મેળો ભરાયેલો છે, તો આજે આપણે ત્યાં જઈશું અને જોઈશું. કોટડામાં આવા શૈક્ષણિક સંકુલો જોઈને મન અને દિલને ખૂબ જ ઠંડક મળે છે, કારણ કે શૈક્ષણિક સંકુલોમાં રહી અને બાળક બાલિકાઓ પોતાના ભવિષ્યનું ઘડતર કરતા હોય છે. જે આટલા ઊંડાણના વિસ્તારમાં પણ આટલા આટલા મોટા શૈક્ષણિક સંકુલો છે તે જોઈ ખૂબ જ આનંદ થાય છે. હવે જે આપ આ સંકુલ જોઈ રહ્યા છો તે એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલ, બહુ સુંદર મજાનું કેમ્પસ. કોટડા મહોત્સવ કરીને મોટો ઉત્સવ થયો હતો, તે આ જ સંકુલમાં થયો હતો. રાજસ્થાની શિક્ષકોને રહેવા માટે શિક્ષક આવાસ ખૂબ સુંદર મજાનો બનેલો છે અને એના પછી બાબુલાલ ખરાડી સાહેબનો આવાસ છે તેનો બોર્ડ અને સામે સ્વામી વિવેકાનંદ રેસિડેન્સી સ્કૂલ. માતા ઘાટી કરીને એક મંદિર છે. અહીંના લોકોનું મોટું આસ્થાનું કેન્દ્ર છે. મકાઈ વગેરે પાકતી હોય તો ત્યાં પૂજા અર્ચના કરી અને પછી ખાવાની શરૂઆત કરતા હોય છે.
કોટડાથી 30 કિલોમીટર દૂર સુલાવમાં અને ત્યાં સરસ મજાનો गणगौर મેળો થતો હોય છે. એ આપણે માણીશું, જોઈશું અને કઈ રીતે ભરાય છે મેળો, શું એના કારણો છે, ઐતિહાસિક કારણો શું છે, ધાર્મિક કારણો કયા છે, એ જાણવાનો પ્રયત્ન કરીશું. ચાલો.
હાથ પર નામ ખુંદાવતી માતા બહેનો.
મેળામાં ખૂબ જ ગરમી હોવા છતાં પણ મેળામાં લોકોની સંખ્યા ખૂબ જ મોટા પ્રમાણમાં છે. અને ચકડોળની વાત કરીએ તો બે જ ચકડોળ આવેલા છે, છતાં પણ લોકો પોતાના જે મેળાનો મજા છે તે ખૂબ જ ઉત્સાહપૂર્વક આનંદથી માણી રહ્યા છે. ગરમી પણ તેમને કંઈ અસર કરી શકતી નથી અને લોકો પોતપોતાના પરંપરાગત પરિધાનમાં સજ્જ થઈ અને મેળાની મજા માણવા માટે આવેલા છે. આપણે દૂર જોઈએ તો ત્યાં ગૌર માતાને માથા પર લઈ અને જે દીકરીઓ છે તે તેને રમાડતી જોઈ શકાય છે. આ ચકડોળ કે જે આટલો બધો તાપ હોવા છતાં પણ જે લોકો મજા લૂંટી રહ્યા છે. આ જે લગભગ વિસ્તારના બધા જ મેળાઓમાં સરખું જ હોય છે. અહીં ગૌર માતાને બેસાડાતા હોય છે અને એના પછી ત્યાં રમાડવા માટે લઈ જતા હોય છે. આગળ પુરુષો ઢોલ વગાડતા હોય અને એની પાછળ ગૌર માતા હોય, તો તે રીતે આ ગૌર માતાને પોતાના સન્માનમાં આરાધના માટે, પૂજા અર્ચના માટે તે રીતે માથા પર લઈ જે માતાઓ દીકરીઓ હોય છે એ રમાડતા હોય છે. એક આંટો થાય એટલે બીજી કોઈ બહેન હોય તે માથા પર લેતા હોય છે અને તે લઈ રહ્યા છે અને બીજી માતાઓ દીકરીઓ હોય તે તેનો સહાય કરે છે માથા પર મૂકવામાં. વાત કરીએ તો અહીં લગભગ 95-96% ગરાસિયા સમુદાયના લોકો જ હોય છે અને તે વડીલો બેઠા છે, આપ જોઈ શકો છો. તે મેળાનું સંચાલન અને મેળાનું જે વ્યવસ્થા હોય છે તે લોકો સંભાળતા હોય છે. हमें मेले में वाला राम जी मिले हैं जो सुलाव के पूर्व सरपंच है और उनके साथ मेले में थोड़ा हम भी <laughs> थोड़ा एक आधा या घूम लेते हैं। इधर ताज़ा जलेबी बन रही है।
અમે સુલાવમાં જે ગોર થાય છે તે આવ્યા છીએ અને તે કોટડાથી 15 કિલોમીટર અને ઉદયપુરથી 80 કિલોમીટર થતું હોય છે. અને સુલાવ આમ તો ઘણા બધા મારા છે સોશિયલ મીડિયાના એકાઉન્ટ, ફેસબુક એમાં ચોમાસાના જે ફોટા હશે તે અપલોડ કરેલા હશે. તો તળાવ છે એ ખૂબ જ ચોમાસાની અંદર જોવા જેવો હોય છે. અને મેળાની વાત કરીએ આજે તો બહુ સરસ મજાનો મેળો લાગ્યો છે. અને ત્યાં સરસ મજાના ગોર માતાને ઢોલથી રમાડી રહ્યા છે. એક પછી એક જે બહેનો છે તે પોતાના માથા પર લઈ અને ભાઈઓ છે તે ઢોલ વગાડે અને બહેનો તે નાચી રહ્યા છે. અને જે વેલારામજી સરપંચ મળ્યા તો એમને જે અને વડીલો દ્વારા અમને જાણવા મળ્યું કે જે ગોર હોય છે તો તે જે ગુણ ભાખરી મેળો થાય છે, આ સાલની વાત છે કે ગુણ ભાખરી મેળો થાય છે એના 2 દિવસ પછી જ અહીંયા લેવાયેલી છે અને 9 દિવસ સુધી ગોર રહી છે. અને આજે તેને જે દર રાતે ગીતો ગાઈ અને નાચતા હોય છે, કોઈ નૃત્ય કરતા હોય છે અને તેનું પૂજન કરતા હોય છે. અને આજે છેલ્લે આ મેળો કરી અને પછી જે મહાદેવનું મંદિર છે તો ત્યાં એની વળામણી કરવામાં આવશે. અને પછી પૂછવામાં આવ્યું કે ખર્ચનું ને કઈ રીતે, તો કે દરેક જે ચૂલો હોય છે એ ચૂલા દીઠ 10-10 કિલો અનાજ લેવામાં આવે અને એમાં જે દીકરીઓ આ સાલ 14 દીકરીઓ હતી એને ગણગૌર લીધેલી હતી, તો એ 14 દીકરીઓની જે હશે જે તે આપવામાં આવશે અને બીજું જ્યાં ગણગૌરનો ખર્ચ થાય એમાં પાડવામાં આવશે. અને પછી આ વ્યવસ્થા અંગે પૂછતા તે કહે છે કે જે માણસ કોઈ જો ઝઘડો કરે તો એને 5000 રૂપિયાનો દંડ છે એમ, એટલે આ સાલ કોઈ ઝઘડો ના કરે. અને જોઈએ આપણે મેળો સરસ રીતે લાગ્યો છે અને બહુ માણવાનો મજા આવે એમ. ગરમી છે, ટ્રાવેલિંગનો જે ગરમી લાગે ગરમી પણ મેળામાં આવીએ તો ઓછી થઈ જાય એવો સરસ મજાનો મેળો જામ્યો છે. ધન્યવાદ. લો પકડી લ્યો. શેરડી રસ.